ગુજરાત રાજ્યના આરોગ્ય વિભાગના રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત 100 દિવસની સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશ અન્વયે આણંદ જિલ્લામાં પણ જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલના અધ્યક્ષપદે આણંદ જિલ્લા પંચાયતની આરોગ્ય શાખાના જિલ્લા ક્ષય કેન્દ્ર દ્વારા 100 દિવસ સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશ માટેનો કાર્યક્રમ Urban Health Centre Community Hall ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલે પોતાના પ્રસંગોચિત પ્રવચનમાં જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દેશમાંથી ટીબી મુક્ત કરવા આજથી દેશવ્યાપી શુભારંભ કરાવ્યો છે, જે આગામી 100 દિવસ સુધી એક ઝુંબેશ સ્વરૂપે ચાલુ રહેવાનો છે. જે અન્વયે આણંદ જિલ્લામાં પણ સમગ્ર જિલ્લામાં આગામી 100 દિવસ આરોગ્યની ટીમ ડોર ટુ ડોર જઈને ટીબી અંતર્ગતની તપાસ કરવાની છે.
આજનો કાર્યક્રમ એટલે કે 7 ડિસેમ્બરથી 100 દિવસ ચાલનારો આ કાર્યક્રમ આપણા આદરણીય યશસ્વી વડાપ્રધાનશ્રીએ ભારત દેશને ટીબી મુક્ત કરવા માટેનું એક અભિયાન ચાલુ શરૂઆત કરી છે, જેને આજરોજ હરિયાણાથી પ્રધાનમંત્રીશ્રીએ શરૂઆત કરી 100 દિવસ સુધી આ કાર્યક્રમ ટીબી મુક્ત માટેનો ચાલશે. એટલે કે જે લોકોને ક્ષય થયો છે એ નિવારણ માટેનો આ એક કાર્યક્રમ છે. ટીબીના આ 100 દિવસના કાર્યક્રમમાં સૌ આરોગ્યની ટીમ ગામે ગામ જઈ અને જે પણ 60 વર્ષથી વધુ ઉંમરની વ્યક્તિઓ છે, જે અશક્ત વ્યક્તિઓ છે, એમાં જ જેને લાંબા સમયથી ડાયાબિટીસ વધારે રહે છે, આ સિવાય જે ખૂબ વ્યસન કરે છે તમાકુનું, દારૂનું, એવા લોકોનું ઘરે ઘરે જઈ અને આશરે 3-3.5 લાખ લોકોનું સ્કેનિંગ કરશે આખા જિલ્લામાં, એટલે કે એનો દરેકનો એક્સરે કરશે. એમ તો ટીબીના લક્ષણો દરેક વ્યક્તિનામાં હોય, પરંતુ જેને અસર થશે કે જેને પોઝિટિવ જેવું લાગશે એને નિવારણ કરી અને એની દવા શરૂઆત કરશે. અને હાલ આ જિલ્લામાં જે કેસ છે એ કેમ કરીને ઓછા થાય અને ટીબી મુક્ત થાય લોકો, એની માટેનું એક અભિયાન છે, જે 7 ડિસેમ્બરથી 16 માર્ચ 2025 સુધી આ અભિયાન ચાલશે, 100 દિવસ. અને 100 દિવસ આખી આરોગ્યની ટીમ દરેકે દરેક ઘરે જઈ અને એનું સર્વે કરી અને દરેકે દરેક વ્યક્તિઓનું, જરૂરિયાતમંદ વ્યક્તિઓનું એક્સરે કરશે. અને બાકી જેને પણ જરૂરિયાતમંદ છે એને જે નિક્ષય કીટ છે, એટલે કે પોષણક્ષમ કીટ જે પેશન્ટોને આપવામાં આવે છે, આ સિવાય સરકાર તરફથી એ લોકોને સહાય પણ જરૂરી આપવામાં આવે છે, એ બધું આપી અને 100 દિવસમાં કઈ રીતનો ક્ષય નિવારણ થાય, એટલે કે વડાપ્રધાન જે એક સ્લોગન આપ્યું છે, "હારેગા ટીબી, જીતેગા દેશ", એ સ્લોગન અંતર્ગત આ કાર્યક્રમ 100 દિવસ માટે ચાલશે.